પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે PSI, 13/4/2025ના રોજ પીએસઆઈની લેખિત પરીક્ષા છે. જે વિદ્યાર્થીઓ પીએસઆઈની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે બે શબ્દો. વર્ધી પહેરવાનું સપનું એટલે કે એક એવી યાત્રા કે જેના પછડાટમાં છે આખી દુનિયા બદલવાની શક્તિ. PSI બનવું માત્ર નોકરી નથી, એ તો એક સપનું છે. એવું સપનું કે જે દરેક યુવાનના દિલમાં છે, પણ એ સપનાનું વજન ખૂબ જ ભારે છે. એ માટે માત્ર પુસ્તક વાંચવું પૂરતું નથી, પરંતુ લોહી પસીનો એક કરી દ્રઢ નિશ્ચય સાથે વાંચન કરવું પડે છે. જ્યારે કોઈ વડીલ તમને કહે કે બેટા વર્દી પહેરજે, ત્યારે એ માત્ર એક કપડાની વાત નથી, એ એક વિશ્વાસ છે કે તું એક દિવસ અન્યાય સામે ઊભો રહીશ. એ આશા છે કે તારા એક સાઇન પર અનામી માણસને ન્યાય મળશે. એ વિશ્વાસ છે કે તું પોલીસ નહીં પણ જનતા માટે જમાવટ લાવનાર યોદ્ધા બનીશ. પીએસઆઈની વર્દી એ શોખ નથી, એ જવાબદારી છે. વર્દી એકવાર પહેરી લીધી ને પછી પોતાનાથી વધારે બીજાની સુરક્ષા પ્રાથમિક બને છે. તમારા પગલાં જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં તમારી સાથે કાયદો પણ સાથે ચાલશે. PSI બન્યા પછી તમે માત્ર સરકારી કર્મચારી નહીં, પરંતુ અનેક પરિવારો માટે આશાની કિરણ છો. કોઈ એક બાળક માટે રક્ષક, તો કોઈ માતા માટે આશ્વાસન, અને એક ભૂલ કરનારને સાચા માર્ગે લાવવાનો પ્રયાસ કરનાર તમે સાચા સેવક બનશો. આજે તમે થાકેલા હોવ, ગભરાયેલા હોવ, પણ સ્મરણ રાખજો કે આ યાત્રા એક ખાસ યાત્રા છે. પીએસઆઈના ત્રણ અક્ષરોમાં માત્ર પદ નથી, ત્યાં છે એક પરંપરા, ફરજ અને દેશ માટે પ્રેમ. તમે કદાચ આજ સુધી માત્ર સપના જોયા હશે, પણ હવે તેને સાકાર કરવાનો સમય આવી ગયો છે. કેમ કે એકવાર જો તમે વર્દી પહેરી લીધી ને, તો તમે પછી કામ એવા બતાવશો કે આખું ગુજરાત અભિમાનથી કહે, આ ભાઈ આપણો પોલીસ ઓફિસર છે. પીએસઆઈની વર્દી માટે એક અનમોલ કવિતા. હું સપના નહીં, સચોટ હકીકતમાં જીવું છું, PSI બનવાનો સપનું લઈને. દરેક સવાર સાંજ હું સઘળું પીઠે ખેંચું છું. હું હારતો નથી, કેમ કે હું રક્ષક બનવાનો છું. આ ધરતીના દુઃખોમાંથી બહાર રોશની લાવવાનો છું. ચહેરે વાદળો હોય તો શું, હૃદયમાં વીજ છે. દરેક પદ પર હું મજબૂતીથી લડીશ, કારણ કે મારી અંદર તેજ છે. વર્દી પહેરવાની ક્ષણ મારા ખ્વાબોમાં રોજ આવે છે અને એ જ ક્ષણ માટે મારી ઘડિયાળ મને પાટા પર દોડાવે છે. મારા પગલામાં છે જનતાનો વિશ્વાસ, મારી કલમમાં છે બદલવાનો અવાજ. PSIનો બેજ મારા હૃદય પર નહીં, પૂરા ગુજરાતના નાક પર શોભે એવો બનાવવાનો છે ઈરાદો. હું પગાર માટે નહીં, ફરજ માટે સપના જોઉં છું. માતા પિતાના અશ્રુઓને ગૌરવમાં બદલી નાખવાનો પ્રયત્ન કરું છું. મારું નસીબ કદાચ મુશ્કેલ હશે, પણ મારી મહેનતનો સાચો જવાબ ક્યારેય ખોટો નથી પડતો, દોસ્ત. તો જાગને યુવાન, હવે આંસુ નહીં, અજબ જ્યોત જગાવ. એ વર્દી તારી રાહ જુએ છે, બસ તું હિંમત ના હાર. જય હિન્દ, જય ગુજરાત.